Surat ના ઓલપાડ ખાતે યોજાઈ ભવ્ય તિરંગા યાત્રા. વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ યાત્રામાં જોડાયા હતા. વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા. લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. ઓલપાડ ખાતે 2 કિલોમીટરથી વધુ લાંબી તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રામાં પોલીસ જવાનો પણ ઉત્સાહભેર જોડાયા હતા.
11 ઓગસ્ટ 2025ના રોજ 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસના અનુસંધાને જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક આહવાન કરેલું હતું કે હર ઘર તિરંગા અંતર્ગત દરેક તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન થાય, ત્યારે જ્યારે આજે સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે ઓલપાડ તાલુકામાં પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ તિરંગા યાત્રામાં ગુજરાત સરકારના મંત્રીશ્રી અને 155 ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ પણ જોડાયા હતા.